5000 ને એક. હેડો.
5100 રૂપિયા.
બરાબર છે. હા, ખાઈને હો ગયું જવાય.
ભાઈ આપણા 5500.
હેડો 5600 આપડા.
100,000 આપણા.
11,111.
વાહ વાઘુજી વાહ, વટ વટ.
બાપુજી વટ તો રાખવો જ પડે. આ તો ખાલી માટલી ફોડવાની છે, પણ કદાચ થઈને ચડાવો બોલીને ચેક ના માથા ફોડવાના હોય ને તોય ફોડી નાખું.
ના ના, આપણે માથા નહીં ફોડવા, માટલી જ ફોડવાની છે.
મફુજી, એમણે માટલી તો ફૂટશે ફૂટશે, પણ હમણાં
12,000.
બોલો બોલો, બારે બાર.
13,000, 15,000,
16,000 આપણા.
17,000 રૂપિયા આપણા.
આંકડો તો હારો બોલવો તો.
21,000.
ફૂમતા કાકા, મારી લિમિટ મને લાગે પૂરી થઈ ગઈ.
અરે ભાઈ, મારે એવું છે, હવે મારે છે ને ઘર હોમાં લમણો કરવો પડશે.
હું શું કઉ છું, હવે આપણે બે એક થઈ દો, બરાબર છે?
એક થઈને ગોઠવું તો નહીં.
હા, ભેગા થઈને બોલીએ આપણે. 22,000 બોલો.
22,000 રૂપિયા.
બાપુજી, હવે હું તમને એક ચોખવટ કરી દઉં કે અમુક અમુક તો વટમાં આવીને બોલી જાય બરોબર, પણ ઘેર જાય એટલે પછી ડોશી એમ કે શું કરવા એકણ મોટા થઈને બોલી ના આયા હતા, હવે ભરજો ચોથી લાઈન આલશો.
હા, હા, એ કેવી તમારી વાત સાચી છે.
મારા ઘરનું મારે જોવાનું.
મેં નામ લીધું મેં નામ લીધું કોઈનું?
એટલે
ફૂમતા કાકા શાંતિ રાખો, વાઘુજીને કેવી વાત ખોટી નહીં, વાત સાચી છે.
અમારી પંચાયત ના કરો, તમે જઈને તમારા ડોશીને પૂછતા હો પેલા જો.
મારી વાત સાંભળો, પૂછ્યું હું મીટિંગમાં આવ્યો નહીં એની પહેલા મેં ફોન કર્યો તો મારી ડોશી પિયરમાં છે, કીધું આજ કોનુડાની આઠમ નો ચડાવો બોલવાનો છે, માટલી ફોડવાની, બરોબર? એટલે હું કીધું કેટલા સુધી બોલું, મન કે તમે તાર 5 લાખ સુધી પાછા ના પડતા.
હા, એ વ્યવહાર છે.
હા,
બેહો.
બે તો હેડો. કેટલા આયા હતા આપણા શાળામાં?
22.
એમ નહીં બાપુજી, આ તો પછી હોય આપણે માટલી ફોડવાનો તળાવો બોલો અને ઘેર પછી કંટાળીને આપણા ઘરના માટલા ફોડવા પડે, એમાં મજા ના આવે.
હા. હા, એ વાત સાચી છે.
હા
ઘરમાં કંકા ના થાવો જોવે.
હા,
જે કામ કરવાનું છે આપણે રાજી ખુશીથી કરવાનું છે.
પણ અમે બોલ્યા 22,000, હવે આગળ વધો કે હેડો, નક્કી અમને આલજો પછી.
એ 25,500 ને
26,000.
બાસ્કુજી
ભાઈ, આપણે લિમિટ પૂરી થઈ રહી.
બોલો, કોઈ બોલવાના પૈસા નથી, પણ વાયકણ પૈસા સી.
પૈસા છે, પૈસા છે, એ ફોડશે.
હા,
27,000.
હેડો આપણે 28 કરો. 28,000.
બાપુજી 58,000 એક વાર.
એ અલ્યા એમ ના કહેવાય, 28,500.
હા એ નહીં, છેલ્લું બોલો હું એમ.
28 એરિયા બોલ્યા છે.
એવું
ઓય
28,500. એવું એમ
35,501.
તારું વાડે સીધી શિક્ષણ મારી ભૂમતા આગા
35,735.
ફૂમતા કાકા ઓકડો હારો બોલો કે યાદ રહે એવો.
અસલ જ છે.
તમે આગળ બોલો તમે તારે.
હા
પણ આપણે બોલવાના છે, આપણે મોઢે રહે એવો ઓકડો બોલો.
હા, તમે બોલો હેડો.
મફુજી અમુક તો જેવા હોય ને એવા વાકડા બોલી.
બસ હવે વધારે કહેવાનું નહીં આવતું. ઓવે નકર બધું પડ્યું રહે હમણે.
મેં નામ લીધું
તો ભાઈ કઈ
હવે ફૂમતા કાકા, મારે ને અમુક ને 36 નો ઓકળો છે એટલે 36,000.
એવું છે એમ.
ઓય
40,401.
બોલો મફુજી.
બોલો ભાઈ, હા છૂટ છે.
પટ્યું.
અમારા ત્યાં છોકરો ભણે છે, કોઈ હું તો અધર ચડીને માટલી ફોડવાનો નહીં.
અને મફુજી બીજી એક વાત કહી દઉં કે મારી વાત સાંભળો, તમારે વટમાં આવીને બોલવું હોય તો બોલજો, બે દાડા પછી પૈસા લેવાના છે.
હા ના ભાઈ, વટમો ના બોલવરાય.
હા, પછી આ તો વાયકણ વટમાં વટમાં બોલી જાય આમ પછી હમતા તા ફરી એમાં મજા ના આવે.
આ વાગડી મફુજી હોમે છે અને કહેવાય છે બીજે બધી ખબર પડે છે લ્યા, અમે ગોળિયામ નહીં રમતા.
અરે મફુજી આપણા ગામમાં પ્રતિષ્ઠા હતી તે ઘણા વટમાં આવી આવીને બોલી જતા, શિખરના ચડાવવાન ધજાના ચડાવવાન બરોબર. પછી ત્રણ ત્રણ દાડા ગામમાં હોગવા પડ્યા હતા અને હજુ પૈસા પટાયા નહીં.
હા હા, એ
45,500.
45,500. વાઘુજીને કેવી વાત સાચી છે. આજે ચોપડા મેં સડાવા લખેલા પડ્યા છે.
હા, કારણ કે આપણે જેટલા પગ હોય ને એટલી ચાદર લોબી કરાય.
વાઘુજી સાદર હોય એટલા પગ લોબા કરો રોય.
હા એમ.
હા,
અમારે શું સાજે તૂટી ગયેલી નહીં.
અને મારા જોડે તો મોટો કોબડો છે, 10 જણા હમારી ને એવડો કોબડો છે મારા જોડે.
હાલ તો તમારા માથે ટોપલો છે.
હા,
બેહો.
ફૂમતા કાકા બેસજો.
45,500.
અલ્યા બેહો ગયા
51,101.
ફૂમતા કાકા, મારી લિમિટ પટી ગઈ, ભાગ છૂટો.
અરે ભાઈ ભાગ છૂટો નહીં કરવો. આમાં એક મગજ દોડાય જેવું છે, કેવું ખબર છે?
હા હા,
ઓની ડોશી ઓને છે ને 5 લાખ સુધી છે ને બોલવાની છૂટાલી છે, એટલે આપણે જ ખાલી આ બોલ બોલ કરો, કોક કરીને ઓના પાસેથી પૈસા કઢાવો, પૈસા કઢાવો, ઓછા કરો, ઓછા કરો. બોલો.
60,000.
60,000,
60,000.
65,000.
75,501 રૂપિયો.
1,11,111.
1,51,101 રૂપિયો.
વાહ ભાઈ વાહ.
હવે બાપુજી શું વાહ ભાઈ વાહ, આ ડાબડી મુઢામાં પૂછો તો ખરા કે ઓકડો ચિયો બોલ્યો?
શું બોલે ફૂમતા કાકા?
1,51,151.
ફૂમતા કાકા આવી રીતના ના આવે. એકલા 1.5 લાખ બોલો.
1.5 લાખ,
હા એમ બાપુજી કહી દેજો હો, નકે પછી
એ તો મસ્તી કરે છે.
પૈસો વળ્યો, પૈસો વળ્યો.
કદી ના વળે. અરે પણ બોલું છું
અરે વિચારવા દો.
2 લાખ.
રાઉન્ડ ફિગર હેડે છે.
2 લાખ, 2,22,222.
એટલે તારી મારા મને એમ હતું કે લોબામ લોબો કોબડો મારા જોડે જ છે, પણ મને લાગે અરે લોબી ટાટ પત્રી લાયા. હવે
બોલો, કેમ મોઢામાંથી થૂકું કઈ ગયું?
કેટલા હતા?
2,22,222.
Bye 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 bye.
2,51,000.
હા,
3,70,177 રૂપિયા.
એ બાસ્કુજી, આ બે ને હું ધાર્યું છે? બીજું કોઈ ધાર્યું નહીં, જમીન વેચવાનું ધાર્યું છે.
બોલ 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 જલ્દી.
પણ ઓકડો તો હરખો બોલો,
હવે એ ઓકડો હરખો તમે કરજો.
હું તો અમે હરખું કરવા તો બેઠો જ છું.
હા એમ.
4 લાખ.
4,51,000 રૂપિયા.
કોણ આવ્યો? હા બોલો. એટલે યાર સંજયભાઈ શું વાત કરો, તમને હવાર તમે ના પાડી હતી. હા એવું છે એમ? ના ના ગળા છોગન મન નહીં ખબર હો, મન નહીં ખબર. વાહ એ તો અચાનક જ આવે કે બધું. હા એ હારું વડો, કશો વાંધો નહીં, કાલે તમે તાર 5 લાખ રૂપિયા લઈ દેજો ભાઈ. એ હા. આ સંજયભાઈ નહીં મકાન આલ્યું નહીં, એને બાપડાને અટકનો હુમલો આવ્યો છે, તે પેલું હેલિકોપ્ટર કે એવું નાખવાના આવે ને
ઓય હા,
બાલુર બાલુર.
એર્યું નાખવાનું છે, તો 107 લાખ રૂપિયા ખર્ચો કીધો.
બલૂન. હા,
હા હા હા.
એટલે આપણે કેટલા પહોંચ્યું તું?
451.
451 એમ ને? હા તે હોના જેવું બાપુજી, હવે દ્વારકાધીશની જય બોલાવી દો.
દ્વારકાધીશની જય બોલાઈ દો.
હા મારે મેળી નહીં આવે હવે એમ.
ફૂમતા કાકા જય બોલાઈ દો. ફૂમતા કાકા,
અરે ભાઈ
ખરેખર ફૂમતો આકો માટલી ફોડશે.
આ તો બાપુજી જેના નસીબમાં હોય એના હાથમાં આવે.
હા એ તો વ્યવહાર.
તાણે
બોલો દ્વારકાધીશની
જય.
જય.
ડાયરેક્ટ ના કહેવાય, 3 વખત પૂરું કરવું પડે.
હે બાપુજી, આપણે 1000 રૂપિયા જે ઘર દીઠ આવે ઉઘરાણાના એ તો વાયન આલવાના ને અલગથી.
હા, એ તો હાલવાના.
હા, અને ચડાવો એ અલગ.
એ તો ફૂમતો આખો બધા ભેળા ઉઘરાઈ લે હી.
હા એમ.
મારા પાસે કોઈ નહીં, હું શું ઉઘરાયો? અરે ભાઈ તમે આલી દેજો. અરે ઉઘરાણા પૈસા. અરે ભાઈ તમે આલી દેજો ઉઘરાણા પૈસા.
હે બાપુજી, પણ એ આટલી બધી રકમ જે આ ચડાવવાની રકમ રહી ને એ તમે રાખજો.
હા, એ તો વ્યવહાર છે.
હા હા, કારણ કે હા બધું આયોજન મોટું કરવાનું ને.
એ તો મારા જોડે જ રાખ્યું હું. ખરેખર ફૂમતો આખો જે બોલ્યા તા નહીં જ પડ્યા કે માટલે હું ફોડ્યો એટલે ઈ જ ફોડશી હવે.
બાપુજી, મારે સંજયભાઈ નો ફોન ના આવ્યો હોત ને તો હું 100 લાખે તો ના જવા દોત કદી.
તો શું આયા સંજય ભાઈ
મોહણમ ગયા.
ખરેખર હરીભાઈ, અમે તો હું ધાર્યું તું અને હું થઈ ગયું લ્યા.
સાચી વાત છે.
આખો ખેલ તમે જીતી ગયા હો, બાજી તમે મારી.
લે હવે જય બોલાવશે.
જય
જય તો બોલાવી દીધી, ફેરથી હવે આ મીટિંગ આપણે પૂરી કરવાની. જય બોલાવો.
હા હા, બોલો દ્વારકાધીશની જય.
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 જવાડો તાણે ફૂમતાઈ, ભલે આપણે વિરોધ રહ્યો પણ ખરેખર તમે કાઠા થયા હો.
ના પણ મજા ના આવી બોલો.
મજા આવી, મજા આવી.
સડાવો આપણે રાખ્યો, કોઈ માથાકૂટ થઈ?
ના.
હે, સુખ શાંતિ બધું પટી ગયું.
બાપુજી ગળાની સોગત, અરે બે જણા હંપ ના થયા હોત ને તો વૈના ગોઠોત, મારે હંપ થયા.
વેરું છે, હમ પે થઈને વેરું છે.
હેડો હવે આપણે ભૂમતા કાકા, કાલે તમે ઘેર ઘેર ફરીને હજાર હજાર રૂપિયા છે ને ઉઘરાઈ દેજો.
અરે બાપુજી, 1000 રૂપિયાની ચિંતા નહીં, પેલા અરે પૈસા તમે બે દાડમ લઈ લેજો.
મફુજી કાલ.
અને હા, બે દાડાની અંદરમાં હીરા પૈસા તમે વાળા કરીને મારા ઘેર આલી જાજો, એટલે વાતની તમારા ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય. હા.
અરે ભાઈ હવે તાને તમે કાઠા છાતા છાતા તો પછી તાન 5 લાખ રૂપિયા આવી જજો.
ઉભા થા, ઉભા થા.
મારું
4,51,000. એટલે કોઈ દાડો બાપ ગોતરમાં જોયા નહીં, એકી અંગત ચેવા હોય છે. ચોથી લાઈન હાલ છે લે.
મારે શું વાંચે
ડાબડી મુઢા, એટલે મર્યા દાડા લાયા છે તે તો.
અરે મુની રહું, હું જતો રહું, નહીં જાઉં તો ના, હું નહીં જાઉં.
ઓ ભાઈ, તું બોલો છે પૈસા આલવા પડશે.
ના, હું તો હું બોલ્યો મેં જ નહીં વાપર્યું.
વાહ, તારી આઈડિયા કને આલી હતી?
ચોખ્ખી વાત છે, હું કઈ નહીં બોલ્યો.
તમે તાર બોલો હરીભાઈ, કશો વાંધો નહીં. વાઘુજી ડોશીએ કીધું છે 5 લાખ સુધી પાછા ના પડતા.
આપણે ભાઈ કોઈ નહીં બોલ્યા.
તે મને ભરમાયો છે.
મુની ઉપર હું નહીં જાય તો
સના હાટે નાહી જાય, તું નાહી જાય તો હું ઉભો રહ્યો હોય કર.
થોડી વાત છે. તો નહીં તારી વાત કરો છો કે તો રૂપિયા લઈને હાલવા જગા.
ફૂમતા આગા, હું દયાળુ માણસ છું. મારા ઘરમાં 4 રૂમ છે, બરાબર? તમે તમારું ઘર વેચી મારો આખે આખું 500 લાખમાં, અને મારું એકાદું રૂમ તમે ના દે બસ. જો
હેડ વાસી સોના મને વાત કરી છે, મારું ઘર વેચું યાર. તમારે તો યાર બુદ્ધિ જતી રહી શું? આપણે જ રૂપિયો હાલવા નહીં શોખ બોલ્યા
અલ્યા હાલવા પડી જાય અને ગમો નહીં રહેવા દે. અરે
કશું નહીં હાલે, ચોખ્ખી વાત છે ને.
ખરેખર
આપણે તો 1000 રૂપિયા છે એ હાલશે વ્યવહારના.
હું નાનો હતો એટલે મારા કાકા કોઈ ભજન ગાતા ભૂમતા કાકા, આ નાની બે કડીઓ મને આજ યાદ આવી ગઈ. હંસલે બાવળે માળો નાગિયો, નાગવલા ચંદન ના ભરો હે રામ, ઓ ચિંતા ના પવન જકોરિયા, હંસના વિંદાળા પ્રાણે રામ, જોઈ રે જોઈ તમે સંગત કરજો. આ તારી સંગત કરી એટલે મને 4,51,000 માં પડી છે. પૈસા ભરી દેજે, નકી મજા નહીં આવે.
હું તો રૂપિયા ની ભરું જવાથી વાત કરી છે તે કશું ના, હું તો નહીં ભરું, હું નહીં જાય રાતો રાત.
તારે જ ભરવા પડશે. સદા હાથે નાહી જાય, તારું ઘર વેચી મારો રાતો રાત.
હું તો જતો રહ્યો મારી મહાની.
હું કનાઈએ જ આવ્યો,
હું જતો રહ્યો મારે તો તને ખબર
હું કનાઈએ જ આવ્યો. ફૂમતા આગા, હાલ મારું મગજ કોમ નહીં હાલતું, બરાબર? હું ઘેર જઈ અને પેલી ઊંઘવાની ગોળી આવે ને એની લાવી અને ગળી ઊંઘી જ આવ્યો, અને કાલ વહેલા ઉઠું એટલે કોઈક વિચારું હો.
મારે એની ગોળીથી મેળ નહીં આવે, મારે બહેની ગોળી લેવી પડશે, આવડી મોટી તાળી મેળ આવશે.
અલ્યા ઝેરની ગોળી એટલે પાર આવે તારો ને તારા નોમનો.
શું વગાડ્યું વળી પગે?
ચમ તમારા સુધી કોઈ વાત નહીં આવી?
કેમ વળી જેવી વાત છે?
અરે પેલા ખેગારજી બાસ્કુજી નહીં, એના રિક્ષા બેહારી ઘેર મેલવા આવતો હતો, તે રિક્ષા હાથી પલટી મારી ગઈ.
ઓવે હા, ઓહો, તો પછી વહી તો હાજા આમ છે, મારા જોડે હતા કોઈ મને વાત જ નહીં કરી.
તાણી તે એને કોઈ વાજુ નહીં, વાગવામાં તો મને જ વાજ્યું છે.
એટલે તારા પગ ભાઈ ગયો હાજો રહ્યો?
તમારા ભાગવો શકશું?
એટલે આવી રીતના જાધન ચલાવાય?
અરે મફુકા, મને ખબર હતી કે રોડ ઉપર કટું પડ્યું છે, પણ તોય મેં કટા પર રિક્ષા ચડી દીધી.
હાથે કરીને સડાઈ દે.
હા, મેં તો ઘણી ગાડીઓ પથરા પર ચડી દીધેલી, આ દાડાથી કોઈ નહીં થયું, પણ આ રિક્ષા પલટી મારી ગઈ.
બધા દાડા હરખા ના હોય, કોઈક દાડો સોકડીમાં પડ્યા હશો અને આ ગામમાં એક આધાનો ઓછો કરશો.
વાત સાચી છે ઘણી, વાત સાચી છે, ઘણી મોટી ભૂલ કરી છે. ઓછો તો ના કરું કઈ દઈએ.
એવું છે?
હા, હું પોતે મારી દઉં પણ બીજાને ના મારું.
આ પથરા ઉપર સડાઈ દો અને કટા ઉપર સડાઈ દો તો પછી શું થાય?
હા, એ તો હું પોતે મરી દઉં તો શું હતો છે, મોય બેઠા કોઈ ના થાય.
અને મોય બેઠા હોય ના વાગે. બધા દાડા હરખા ના હોય. રિક્ષા વેચી મારજે ભાઈ, તું રિક્ષા જ રાખવી નહીં તારે.
રિક્ષા તો અમે વેચી મારવી છે, નહીં રાખવી.
ભાઈ તું તાર બીજો ધંધો કરી કો.
હા હા, બીજો જ ધંધો કરવો છે. હવે ટર્બો લાવી દઉં.
ટર્બો લાભો છે એટલે ટર્બો કટા પર સડાઈ દેજો કે
હા, અરે ટર્બો તો કોઈ કટા પર ના ચડાવવાનો હોય તો રેત ભરવા માટે લાવું.
તારો વિશ્વાસ મને નહીં આવતો.
હા, મારો તો અમે કોણ વિશ્વાસ કરે છે?
અને ચો જોય છે?
ચોય નહીં, પેલી રિક્ષા નહીં અમે કરાવવા નાખી, લેવા જઉં છું.
મીટિંગ રાખી હતી, ગોકુળ આઠમ નો કાનુડો આવે છે, ઉઘરાણું નહીં કરવાનું?
ઉઘરાણું?
હા, હજાર હજાર રૂપિયા ઉઘરાણું છે.
હા તે મને કોઈ વાત કરી તમે?
તારે જે હાલવું હોય હાલજે.
હા તે હાલ દે, ચો ના પાડી.
ભાઈ ભાગે પડતા જે આવે ને એ હાલ દેજે તું.
સારું સારું.
બાસ્કુજી, એ બાસ્કુજી, આ બાજુ તો આવો.
શું છે? વળી પાછું તમારે મહાન ઘેર જાવું છે શું આજ?
અલ્યા ભાઈ, મારા મહાના ઘેર નહીં જાવું.
તો ચમ હાથવા આયા?
1000 રૂપિયા પડ્યા તમારી જોડે?
ચમ હું કરવા છે?
અલ્યા ભાઈ, મારે નહીં જોતા. તમારા જોડે 1000 રૂપિયા પડ્યા હોય તો આપણે મફુજી ઉઘરાણ પૈસા હાલતા હોય હેડો.
ઉઘરાણાના પૈસા હાલવા જાવું છે?
હા
ક્યાં ગારજી, હજુ અઠવાડિયું વાર છે, હાલ નાલ શું વહી જાય છે? કહો, બે દાડે ચડાય છે.
અલ્યા ભાઈ, પૈસા આલી દો તો આપણે ઉજાગરો મટી જાય.
એ તો વાત સાચી છે ખેગારજી, મારે પૈસા તો હાલવા જ છે, વ્યવહારના છે એટલે, પણ એક દોની પેલી મોટી રકમ પટે ને પછી હાલવા છે.
એ આવશે રકમ, જો જાહી નહીં આલી તો
મને એક દોના આવે ને મફુજી કી કે આવી ગયા છે પછી હાલવા છે.
સારું એમ રાખો તાણી, હું તો હાલતા આવું.
એટલે હા તો હાલવા દો તો મફુજીને કહેજો હું કે બે દાડાની અંદર પેલા પૈસાની ઉઘરાણી કરી, આપણે ખબર પડે.
હા, એ તો ક્યાંય હું વાત સાચી હો.
અને એ પૂછજો કે એ પૈસા જ ક્યાંથી લાવવાના છે.
એ બધું ચો આપણે ઓર રાખવાના આવે છે કેજો મન, આપણે પૈસાથી મતલબ.
આ એ વાત સાચી, પણ આ તો પૂછ્યું જ ખબર પડે કે વાઈન ફાઈન રૂપિયો નતો ને આટલા બધા પૈસા ક્યાંથી કાઢ્યા હોય એને.
સારું, એ પૂછી લે બસ. વાત સાચી હો.
હો.
હા મફુજી,
આવો ખેગારજી આવો.
પાપડી લાયા?
ઓવે ફૂલ શું તાણી હવે ભાવ તો થઈ ગયો છે, પણ ભેંસો રાખે છે એટલે ખવડાવી તો પડે કે.
હું ભાવ લાયા? ઓહો, આટલો બધો ભાવ થઈ ગયો છે. વાત સાચી હો મફુજી. લો 1000 રૂપિયા
શેના છે તમારા?
પેલા ઉઘરાણા ના. હા હા, અને હું કહું મફુજી, પેલા પૈસા ચાણી આવશે હવે 4,51,000.
સારું સારું. હા ચિયા એ તો આ બે દાડામાં લઈ લે ને.
હા, એ માજી લેજો પાછા.
ના ના, એ તો બોલ્યા છે તો આલસી ચો જાહે.
મફુજી, એના પૈસા તો બોલ્યા, પણ તમને એક વાત કહું, આટલી બધી રકમે આ બે જણા શીરના પહોંચ્યા
હા એ તો બે જણા ભેળા થયા કે
એમ નહીં મફુજી, પણ બે એના ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં.
એ તો કોક ભાડ્યું છે તાણ બોલ્યા હશે, ફાઈન હશે તાણ બોલ્યા હશે. લ્યો આપણા ફાઈન નતા એટલે આપણે કોઈ બોલ્યા?
ના ના,
બાસ્કુજી કોઈ બોલ્યા? હીરા બોલ્યા એટલે એના ફાઈન કોક જીગર હશે, કોક રસ્તો હશે.
વાત સાચી હો, પણ તમે ઉઘરાણી રાખજો પાછા.
હા એ તો હું ઉઘરાઈ લે આવ્યો, એની ચિંતા તમે ના કરો, પણ તમે કોઈ કહેતા નહીં.
ના, આપણે શું કરે કેવું પડે, આપણે ખાલી પૈસાથી મતલબ.
ઓય હા સારું સારું.
હું જઉં હો.
ઓહો, અલ્યા તારી આ હમડી આટલી અધેર ઉડે ઈ તો વાપર્યું તું, પણ આ ટીડ શું કરવા હમડી ના વાદે તડ્યા હશે? ઓહો, અલ્યો વળી બીજું ટીડ આવ્યું. એ હે, અલ્યા એ ચીડે ચીડે હેડ્યા છે. ઓ હમડી ના વાદે ટીડ ચડ્યા છે આજ તો. એ હે એ હે, અરે નક્કી પડવાના છે મને લાગે એવું. અલ્યા તારે દેખાતા નહીં લે ટીડ. ઓહો, હા ઉડો ઉડો તમે તાર ઉડો. એ હે આયો આયો, એ હે પડે લ્યો તાણી ખૈરો. હમણી ના વાદે સડ્યા તા પડ્યો.
કેવા શું માગી? કેવા શું માગે?
ફૂમતા કા
હે, કેવા શું માગે તું?
એટલે ફૂમતા કાકા શું છે, હું કશું નહીં બોલ્યો તમને.
તું તીર કેને કીધી?
હા, તમે ટીડ છો?
હે,
તમે ચમ ટીડ થવા બેઠા છો?
હા, એમ નહીં, તમે ટીડ છો તો પેલા બે ટીડ હમણી ના વાદે સડ્યા તા તો પડ્યા બોય.
ના, આ હમણી ગુણ અને ટીડ ગુણ ઈ કહેજો.
એવું એમ?
હા હા,
હે હરીભાઈ, 4,51,000 રૂપિયા ચોથી લાઈન આલશો?
ઈ અમારો પ્રશ્ન છે, તમારો પ્રશ્ન ખરો?
હા, ના મારો પ્રશ્ન છે ભેગો. મારી ડોશીએ મને કીધું છે કે 5 લાખ સુધી પાછા ના પડતા.
તે હું કા પાછા પડ્યા?
પણ
તમે પાછા પડી ગયા એટલે અમે તો વટ હાચવીને લ્યા વાત કરો તે
પાછો પડી ગયો ને
હા, વટ હાચવીને રે એમ ને.
તો તાણ
હું 11,111 બોલ્યો એટલે તમે બે જણા બોલ્યા કે વટ ખાતર તો અમે કદી પાછા નહીં પડે, એટલે તમને પડવાય નતા દેવા પાછા.
ચમ
એટલે તું કહેવા શું માગે છે?
હા, પણ તમે જેવા તેવા નતા પાડવા એટલે 4,51,000 પોકાડ્યું. અને એટલે તો તમને સંભળાયું કે મારા ડોશીએ તો 5 લાખ સુધી પાછું પડવાની મને ના પાડી છે, અને એ વાત તમે માની લીધી.
એટલે વાસ્તવમાં આ તારી ચાલ હતી એમ?
ચાલ હતી હોમ તો એ બકા ચાલ હતી.
શાંતિ રાખો કે
હા, અને સંજયભાઈ નો ફોન નતો આવ્યો. સંજયભાઈ ને વિમાન નતું મેળવવાનું, મેં હેલિકોપ્ટર કીધું તું, અને હેલિકોપ્ટર નો પંખો તૂટી ગયો તો પડ્યું બોય.
પણ અમારો ચંપો ખેવેરી નાખ્યો.
હા, વાહ ભાઈ વાહ, કેવા ફસાયા. કાલે બહુ બણતા હતા દોઢ ડાયા.
બાગુજી તમારું કામ કરો ને ભાઈ.
હા, હેલે ભિખારીઓ,
અત્યારે ભિખારી નહીં લ્યા, ચિયા દાડા તારા ઘેર ભીખ માંગવા આયા કેજે? ચિયા દાડા માજીને ખાધું, ચિયા દાડા માજીને પૈસા લઈ ગયા કેજે? ભિખારી ના કે નકી કળા ભેગો હા કાઢી નાખો.
ભાઈ
બસ પટી ગયું.
હા, હેટ my kindly.
આવ
એ તું ન્યા કરજે
અલ્યા 10,000 બદલે તમે 10 દાડાથી મારા ચેડે ફરતા હતા અને 4,51,000 ચોથી આલશો. બે જણાને ભાગે 2,25,500. હા, 2,25,500 ભાગમાં આવશે તમારે.
તું ચમ ભાગ પડાવવા બેઠો છે?
હા, કેવું બોલતા હતા, કેવું બોલતા હતા.
હા વાઘુજી, તમે હાથ જોડું છું, અહીંથી ચોકી લ્યા.
એક કામ કરો,
ન્યા કરજે,
હા,
એક કામ કરો, તમારું એક આધું ઘર વેચી મારો.
આમાં કોઈ વેકું નહીં.
હા,
હા,
કશું એક વાર જરૂર નહીં, તું જાજે હેડજે.
તો પછી મારી વાત સાંભળો, એક રસ્તો છે તમારે બચવાનો, કારણ કે તમારા જોડે તો અમે કોઈ નહીં, તમે શું હાલશો લે?
શું શું શું
ઓવે લે.
હા તો મારા પગે પડી જો ને મને હાથ જોડો કે બાબુજી અમારી ભૂલ થઈ ગઈ.
આ શું બોલી લ્યા?
હા,
હે ફૂમતા
હેડ હેડ વાથી હેડ, ખોટું મને હું આવે છે, કોમેડી ના કરી.
ખોટી વાત કરશો તો નહીં ગમે અમને, ખોટી વાત કરશો તો નહીં ગમે મને, આબરૂ ખપે બીજું કઈ ના ખપે. અલે મરી જા પણ કોઈ દાડો માફી નહીં માંગો કે કોઈના પગે નહીં પડે લ્યા.
એ 4,51,000 ભરશો તો બધાને ગમશે, ની ભરો તો તમારી આબરૂ જાહે.
અમારી આબરૂ અમે હાચવી લેશું, અમારી આબરૂ અમે હાચવી લેશું. તું તારું કોમ કરતા હેડ તો થાને, હેડ તો થાને ભાઈ જાણી યાર.
પટી ગયું,
આવ
આવ આવ,
પટી ગયું.
પટી ગયું,
એટલે તમારે તો બંડલ બંડલ પડ્યા છે, તમારી આબરૂ તમે હાચવી લે હો.
ઈ તો પડ્યા છે.
હા,
એ અમારે જોવાનું.
આવ
હારું, હજુ એક રસ્તો છે. એટલે તમે ગમે એવા હોય ને તોય આ ગામના રમેકડા છો.
હા,
આવું ના કહેવાય.
ના ના, રમેકડા છો ખરેખર.
કેવાય કેવાય,
ના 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 ના, રમેકડે રમે.
અને તમે બે જણા ના હોય ને આ ગામમાં તો ગળા શોગન મન ફાવે નહીં.
હવે મૂળ તો આમ બે જણા છે ને ટાઈમ પાસ.
હા
લાગણી વાળો માણસ છે ભાઈ,
હા, મારી
લાકડી વાળો નહીં, લાકડી વાળો.
લાગણી.
લાકડી વાળો એ શું?
એ તો સમય પણ મને તમે ઉઠાવો
જો હરીભાઈ, તમારે એક કોશ વેચી મારો અને એક કોશ આ ડોહાને વેચી મારો,
એટલે તારી તારી ફોડી નાખી વાંસકી જા કેવા છે
પૈસા ભરાઈ જાય.
હેડો હેડો,
ન્યા કરે દેવાય. ન્યા કર ના કર, તારું ટ્રેક્ટર ના તને હરગે મેલો લ્યા, રસા થઈ જાય રસા.
હા, ઓ હો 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 હો, એટલે તમારા ડોહાનું નામ શું?
ઓય ફૂમતાજી તેતરાજી,
એટલે આ 100,70,000 તેતરા ખર્ચ્યા હતા.
ચેતરો નહીં તેતરાજી
આજ તો તમે મને મહી નાખશો ની તોય હું નહીં બોલું. हाँ, जब कुत्ता पागल हो जाता है ना तो कट के चला जाता है,
કાટકે
કાટકે એટલે કૂતરો
काट के चला जाता है. એટલે હાલ તમારા મગજમાં 4,51,000 ફરે છે.
કૂતરો જીવો, કૂતરો જીવો
હા,
આલે 17 વખત હેર્યો.
એમ હા જાય ન્યા કર.
હેડો
દર્પણમાં જોઈ લેજો.
તું ન્યા કર, ન્યા કર લ્યા, ન્યા કર, ન્યા કર.
દેખાય.
તું હજુ ઓળખતો નહીં લ્યા.
અને આ મારા સામે પડવું નહીં તો બહુ વિચાર કરજો.
શું કરી, શું કરી?
હવે પેલા બે ટીડ પડ્યા ને, ટીડ ના પડ્યા ધેરથી એવરી પડશો ભોય.
એક ઉભા તો છો ખાલી.
એ આપણને સારી રીતે ઓળખે છે, તમને ખબર નહીં. ત્યાંમાં આ 4,51,000 માં બની ગયો છે. ઓવે સોના મના ઉભા થઈ રહ્યો કે બાબુજી તમે હેડો.
તો પણ તો જા. એ આજે ભાઈ શું કરશે? આ તો મારો જો બધી રીતે બનાવટી કરીને જતો રહ્યો. આપણે શું કરશે 4,51,000 નું?
કોક તો કરવું પડશે ફૂમતા કાકા, હવે તો ખાવાય ભાવતું નહીં.
અરે ભાઈ, મન તો કોઈ હોતું નહીં, હું આવી જાતી ગયો.
ફૂમતા કાકા, એક આઈડિયા છે પણ થોડી કાઠી છે હો.
ક્યાં ગયા? એટલે શું છે એમ તો કહો, લડવા માટે તો તૈયાર જ છું.
એટલે લડવાનું નહીં લ્યા.
અને તાની
ઓબળો
ના, અરે અરે ભાઈ, તમે વાત કેવી કરો યાર? અરે મારા આબરૂ નું હું યાર વાત કરો છો ટકા?
એ એટલે આબરૂ વાળા, તારા ઘરમાં ચો કરોડો રૂપિયા પડ્યા છે તે તું 4,51,000 રૂપિયા કાઢી ના દે કેજે.
અરે ભાઈ, અરે રસ્તા ઉપર નહીં હારું
ફૂમતા કાકા, આજો જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો નહીં નહીં નહીં.
તો પછી તમે બીજું શું કરો? તને હેડો.
અલ્યા નાખતો જુ છે, ખાલી હોશ રહી જાવ જો હોય. હેડો હવે.
હા, મારું પોંથો પાટણ. હા.